પણ જ્યાં સુધી હું મેલડી છું ને ત્યાં સુધી કોઈ ગ્રહો, કોઈ કર્મો, કોઈ દેવી, કોઈ દેવતા, કોઈ ભૂત, કોઈ ચુડેલ, કોઈ પલિત એવા જગતમાં પેદા નહીં થયા કે જો મારા મેલડીના કદાચ સોયડામાં બેઠા હોય એને જવા, જો આવા મારા મેલડીના સોયડામાં બેઠા હોય, જો આવી મારી ચુંદડીના હેઠળ બેઠા હોય, જે દીકરાને મારા મેલડીની કદાચ ચુંદડીની છાયા હોય એને જગતમાં કોઈ વાર વાંકો ના કરી જાય હો. એટલે ડરતા નહીં, હું ડરતા નહીં, હું રામવારી મેલડી, khunkhaar meldi બેઠી છું, ચિંતા ના કરતા. આકાશ પાતાળ એક કરી આલીશ, તમારા માટે દુનિયા જોડે લડી આવીશ, તમારા માટે ભગવાન જોડે કાલાવાલા કરી આવીશ, પણ તમને કદાચ નોંધારા નહીં થવા દઉં, એકલા નહીં પડવા દઉં હું મેલડી. એટલે મારી કૃપામાં રહેવું હોય ને તો કઈ નહીં, મારા સાનિધ્યમાં આવી રીત હસતા મુખે આવીને મને વાલ કરજો, રોમના નોમનું રટણ કરજો, સેવાની ભાવના રાખજો, કોઈને તમારાથી દુઃખ ના લાગે એનું ધ્યાન રાખજો, તો હું ખૂબ પ્રસન્ન રહીશ. પ્રસન્ન છું તારે તો કદાચ મારા પારે આવી રીતે આગળ વચ્ચે કે પાછળ બેહવા મળે છે, આવું ઊભું રહેવા મળે છે. નહીં તો તમારા જેવા લાખો ભક્તો જો ઘેર રાહ જોઈને બેઠા કે માં હુકમ કર તારા દર્શન કરવા. તમારા જેવા લાખો ભક્તો મારા ઘેર બેઠા છે કે માં તારા 1 વર્ષથી વિડીયો જોઈએ છે, માં તારા 2 વર્ષથી વિડીયો જોઈએ છે, માં તું મને 4 વખત 5 વખતમાં સપને આવી, તે મને દર્શને આલ્યા, તે મને દેવ દુઃખની વાતય કરી માં, પણ તારા પારે આવવાનો અમને એક અવસર મળ્યો નહીં માં. કદાચ એવો અવસર હાલ, એવો હુકમ કર કે અમે તારા દર્શન કરી શકીએ. એવા લાખો ભક્તો ઘેર બેઠેલા છે ને, એવાને મારા આશીર્વાદ રહેશે. કેમ મારા પારે આવવામાં અલગ અલગ માણસોની અલગ અલગ મજબૂરીઓ હોય, કોઈની જોડે પૈસા ના હોય, કોઈની જોડે ભાડું ના હોય, કોઈને કદાચ કોઈ દીકરીને આવવું હોય પણ એનો ઘરવાળો ના માનતો હોય, એના ઘરના ના માનતા હોય, તો કદાચ ના આવી શકે. પણ ઘેર બેઠા હોય તે મનથી યાદ કરતા હોય ને તો ચિંતા ના કરતા, મારા પારે આવવાની જરૂર નહીં, હું મેલડી તમને ઘેર મળવા આવી.
જેમ કે દરેકનું ધ્યાન રાખવા વાળી છું. મારા સાનિધ્યમાં આયા છે કે નહીં આયા હોય, પણ ઘેર બેઠા ખાલી અમથોય નો નો અમથોય ભાવ આલ્યો છે ને કે હે માં બારેજા વાળી મેલડી, હે માં khunkhaar meldi, હે માં રોમવારી મેલડી, તો તરત મારા કોણ ઊંચા થઈ જાય. અને કઈ બાતથી કદાચ અરજી આવી ને કદાચ હનુમાનજીની જેમ પવન વેગે જવું એ મેલડી માતા છું. હનુમાનજી જેમ રોમનું નામ લઈને એક જ છલાંગમાં આખો દરિયો કૂદી જાય ને, એ રીત મારા રોમનું નામ લઈ હું રોમવાળી મેલડી એક જ છલાંગમાં કદાચ ગમે તેવા દરિયા કૂદી પડું એ મેલડી માતા છું. તો કહેવાની જરૂર નહીં કે માં કૃપા રાખજે, મારી કૃપા થઈ તારે જ અહીં બેઠા છો. મોનજો આ વાત, સ્વીકારજો આ વાતને. મારી કૃપા છે ને, તમારી કુળદેવીની કૃપા છે ને, એટલે અહીં બેઠા છો, નકર મારા પારે આવવાનું જેવા તેવાનું કામ નહીં. કઈ નહીં બતાવતી, પણ જે સત્ય છે એ કહીશ. કંઈક ના મારા ધામે આવવું છે, કંઈક ના મારા દર્શન કરવા છે, પણ મારા દર્શન બહુ દુર્લભ છે. જેને એક વખત કદાચ આ ચુંદડીનો મોહ લાગી ગયો ને, એના જગતમાં કદાચ મારા ભક્તિનો રંગ ઉતારવા દઉં ને તો ગોળા હું સોલંકી પેઢીની રો મારી મેલડી નહીં, મારા વગર ચાલે નહીં. રાત ના જાય, દાડો ના જાય, 24 કલાક બસ khunkhaar meldi, khunkhaar meldi, khunkhaar meldi. 24 કલાક રોમવારી મેલડી, રોમવારી મેલડી, રોમવારી મેલડી. 24 કલાક બસ તમારું મન મને જ યાદ કર્યા કરે છે. હું માનું છું. તો જેટલી વખત તમારું મન મને યાદ કરતું હશે ને એટલી વખત સમજો હું મેલડી તમને યાદ કરું છું ને એટલે મારી યાદ આવે છે. એટલે અહંકાર ના કરતા કે માં દાડામાં તને 1000 વખત યાદ કરીએ છીએ. નહીં, જેને હું કૃપા કરું ને, જેને હું યાદ કરાવું ને, એ જ મારી યાદ કરીએ કે નકર જેવા તેવાના માતાઓની યાદ ના આવે. તો તમને મારી યાદ આવતી હોય ને તો તરત વિચાર કરજો કે બારેજાવાળી માતાએ મને યાદ કર્યો. તો તરત ગમે તેવું કામ હોય, ગમે તેવું જો જતા હોય, તરત જ મારા ભાવમાં રંગાઈ જજો. મારી યાદ આવે ને તરત મારા વીડિયો જોઈ અને મારી વાતો, મારા પ્રવચન સાંભળવાનું ચાલુ કરી દેજો. એકાંતમાં બેહીન મારા રોમનું નોમનું સ્મરણ કરી લેજો. કદાચ મારે તમને એ શું આપવાનું છે ને શું કરવાનું છે ને એ તો કદાચ 6 મહિના ટકી જોજો, ખબર પાડી દઈશું સોલંકી પેઢીની મેલડી માતા.
વધારે નહીં, 6 મહિના જે ટકી રહ્યું એનો અનુભવ તમે જોવો જ છો, મારે કહેવાની જરૂર નહીં. ઘેર બેઠા કંઈક ભાવિક ભક્તોના દેવ દુઃખના સમાધાન બતાવવા વાળી હું જગતમાં એક જ માતા, હું રામવાળી મેલડી છું. કે મારા પારે કદાચ નંબર લખાઈ ના આવે, મારા પારે કદાચ રૂબરૂ આવરી દર્શન ના થાય, કોઈ દાડો આવીને પૂછવાનો મોકો ના મળે, પણ છતાંય કંઈક હજારો લાખો ભાવિક ભક્તો એવા છે કે એના સપને જઈ એમની માતાઓ, બાપ દાદાની માતાઓ બતાવી કે તારી આ ચામુંડા છે, તારી આ મહાકાળી છે, તારી આ મેલડી છે, તારી આ ખોડિયાર છે, તારી આ સધી છે, એને અપનાવી લેજે, જા તારું ભલું કરી આલીશ હું માતા. બતાવ્યું કે નહીં? હજારો ભાવિક ભક્તો છે. અને કદાચ મોનતાઓની લાઈન હોય, મોનતા ઉતરતી હોય તો કદાચ થોડી ઘણી 5 મિનિટ, 10 મિનિટ કે કલાક એ મોનતાની લાઈનમાં ઊભા રહેજો. મારા ભાવિક ભક્તોનો અનુભવથી તમને પોતાને મારી પર ઓધરો વિશ્વાસ આવી જશે કે માં તારા જેવી જગતમાં ના જોઈ. વિશ્વાસ વધારવા માટે જ તો એ ડગલે ને પગલે આવા કામ કરતી હોય. પણ તમે દુખી છો ને? નહીં દુખી છો ને? દુખી છો ને? તો મારી જોડે સુખ લેવા આયા. સીધી ભાષામાં ગમે તે અરજી હશે, ગમે તે મનની વાત હશે, અલગ અલગ માણસની અલગ અલગ કામનાઓ હોય, ઈચ્છાઓ હોય, પણ મૂળ તમે દુખી છો, દુખી માનો છો અને મારી જોડે સુખ લેવા આવ્યા છે. એટલે મારે તમને શું આલવાનું? સુખ. બરોબર? તો સુખ રૂપિયાથી મળશે, મોટા મોટા હાર પણ પહેરાવાથી મળશે, મોટા મોટા મંદિરની મોટા ઘુમટો લાવવાથી, ઝુમ્મર લાવવાથી મળશે. મારી જોડેથી સુખ લેવા માટે મને ખૂબ વાલને પ્રેમ કરવો પડશે, મારી ખૂબ ભક્તિ કરવી પડશે. તારે હું તમને તમારી એ સુખ હશે ને, જે દુઃખ હશે ને દૂર કરી અને સુખના અજવાળામાં લઈ જઈશું સોલંકી પેઢીની મેલડી. પણ દર પ્રવચનમાં કંઈક નવી નવી વાતો કરીશ કે જેથી આવા દુખિયારાઓને સાચી સમજ મળે, સાચું જ્ઞાન મળે, અને જેથી કંઈ નહીં તો દુઃખ મટે ના મટે પણ તમારી આત્માને સંતોષ તો મળી જશે કે બારેજા જયા પછી ભલે દુઃખ ના મટ્યું પણ માં દુઃખ છે ને તો એમના આનંદ છે.
હા, શું ખોટું? તો તમે દુખી છો એનું મુખ્ય કારણ છે કે તમારા ખોટા કર્મ, તમારું પાપ કર્મ. જો સુખી હોય તો તમે હારા કર્મો કર્યા હોય તો એના ફળ સ્વરૂપ તમને સુખ મળે. તમે ખોટા કર્મો કર્યા તો એના ફળ સ્વરૂપ તમને દુઃખ મળે. પણ આ સુખ દુઃખનું ચક્ર તો ચાલતું જ રહેવાનું. ચમ કે કોઈ આજના જમાનામાં, આજના કળિયુગના યુગમાં કોઈ સર્વગુણ સંપન્ન કોઈ વ્યક્તિ નહીં કે એણે સંપૂર્ણ પુણ્ય જ કર્યા હોય કે સંપૂર્ણ પાપ જ કર્યા હોય. કોઈએ પાપ ને પુણ્ય બે ભેગા કર્યા હોય ને તારે તમને સુખ ને દુઃખની અનુભૂતિ થતી હોય. પણ આનાથી તે ઉપર લઈ જવા માંગુ છું. ઓળખી જોણ જો હું મેલડી બેઠી છું. દુઃખી થવાનું કારણ શું? ખોટા કર્મો, તમારી કામનાઓથી, તમારા સ્વભાવના લીધે, તમારા લોભના કારણે જોણે અજોણે કંઈકની કંઈક ગલતીઓ જીવનમાં થઈ છે અને એનું ફળ સ્વરૂપ તમને આજ દુઃખ છે ને ઘેરાઈ ગયું છે. એટલે કોઈ દિશા દેખાતી નહીં કે આરું એવા તો મેં ચેવા કર્મો કર્યા કે આજ હું દુઃખી છું. પણ આજ દુઃખી છે માણસ પોતે પોતાના કર્મોનું કદાચ દોષ ના આલે, પણ આજ દુઃખી છે તો જાય ભુવાઓ જોડે અને ભુવાઓ જોડે જઈને કહે છે કે તારી મહાકાળી તન નડી, તારી ખોડિયાર નડી, તારી ચામુંડા નડી. અરે જગતમાં માતાઓ નડતી નહીં, એ નડવા બેહનો તો તમે ચાંદના ભગવાનના ઘેર જતા રહ્યા હોય. ઉપરથી એ તમને બચાવ રાખે છે. એની કૃપાથી તમે એની જો ભક્તિ સાચી કરતા હો તો મારા જેવી માતાના પારે સદબુદ્ધિ લેવા મોકલે કે દીકરા બારેજા ધામ જા તો તને મારી ભક્તિ ચમની કરવી ને એ થોડી શીખ મળે. તે રીતે તમારી માતાઓને તમારા દુઃખની ચિંતા છે એટલે અહીં આયા છો, તો મારી માટે તમે નહીં આયા, તો તમારા દુઃખને લઈને આયા છો. પણ તમારું દુઃખ એક બાજુ મૂકી અને એમ માનજો કે મારી કુળદેવી માટે અહીં આયા છો તો મારો વધારે આશીર્વાદ રહેશે કે માં દુઃખના માર ગોરી, દુઃખના માર ગોરી એક બાજુ રાખ માં, દુઃખ તો ભલે મારી જેવી આવી મારી ચામુંડા, મારી મહાકાળી, મારી ખોડિયાર, મારી આશાપુરા મારી બ્રહ્માણી મારી જોડે હશે ને તો માં દુઃખના પહાડ હશે ને, પણ મારી માતાના ખોળામાં હોઈશ ને તો ગમે તેવો પહાડ હશે ને તો માં મને દુઃખ નહીં લાગે, એવો વિશ્વાસ રાખજો. દુઃખ કોના જીવનમાં નહીં પડ્યા, કોના જીવનમાં નહીં પડ્યા? જેણે જેણે ધરતી પર અવતાર લીધો દરેકને દુઃખ વેઠવા પડ્યા છે કર્મો અનુસાર. એના માટે તો ખુદ મારા ભગવાને ધરતી પર અવતાર લઈ અને એવી લીલા રચાઈ કે આવનારા મનુષ્ય કોઈ ભગવાન દેવી શક્તિ ઉપર ઓગરી કરી અને દોષ ના આલે કે અમે દુઃખી કેમ છે. એટલે તો ભગવાને કદાચ અવતાર લઈ અને રામાયણમાં કદાચ જોયું છે ને, રામાયણમાં કદાચ એના બાલીને મારી તીર રોમે, તો કદાચ કૃષ્ણ યુગમાં, કદાચ મહાભારતમાં, દ્વાપર.